આવું બધું ના બોલવાનું બ્લોગમાં. હા, કેડો ભાજી જઈ. અમે જીગા બે આયા એટલે કે ખાવાનું પટી ગયું, પટી ગયું. તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આપ સૌનું નીલમની દુનિયામાં સ્વાગત છે. તો આજે અમારે વામો રાખેલો છે જમણવાર, તો મારે પહેરવાની આજે હાડી. તો બસ એના માટે હું માથું બંધાવા મારે એક બેનપણી ઘેર જવું. એ પહેલાં તો અમારા ઘરના પાછળ રહેતા, પણ હવે થોડો દૂર હોય એટલે 5 મિનિટનો જ રસ્તો હોય, તો બસ મેં એને ઘેર જવું. તો હેડો, હું મારા બેનપણી ઘેર જઈને તમને બતાવું મારી બેનપણી. ગાઈસ, તો હું મારા બેનપણી ઘેર આવી ગયું. જુઓ, મેં ફોન કર્યો તો એટલે મારે રાહ જોઈને જ ઊભી હે. હાય, નાઈ નાખ શું?
ના આવે.
ગાઈસ, તો જો આ હે મારી બેનપણી. અમે બાળ મંદિરથી લઈ અને આઠમા ધોરણ સુધી ભેગા ભણતા હતા. એનું નામ હે હેતલ. તો આઠમા ધોરણ પછી અમારે સ્કૂલ બદલાઈ દીધી, પણ અમે રમતો તો ભેગા છું. કેવું હેતલ?
હજી સુધી ભેગા જ હો.
હજુ એ ભેગો, પણ હારે જતી રહી, પૈણી જઈએ એટલે હવે હારે રે,
એ તો હવે તું એ હવાર જાય હારે તો.
હારે તો જવું પડે ને. હાલ મળવા આવીએ એટલે મારે માથું બોધવાનો મેળ પડી જાય.
તો પછી
જોઈએ તો હજુ કચરો થઈ જાય, આપણે પોતું મારતી હતી અને મારે માથું બોધશે.
કોઈ વાંધો નહીં બેનપણી.
બેનપણીઓને કહેવાય. તો બસ હેડો, એને ભાભીને હી ના નકર ટેણીઓ હોય કાકા રોડ કરતો તમને જોવા મળે.
શું આટલો મોટો બોજ?
તો હેડો, હું માથું બંધાઈ દઉં, પછી મળું માથું બંધાય. ગાઈસ, તો જુઓ, હેતલ મારે માથું બોધે હે, મન ચિત્ર બેહાડીએ.
એ તો પછી બેહવું તો પડે ને.
બધું હોય તો બધું એ કરવું પડે ને.
તો પછી
આટલી વાર બધી ગુડીન માની હોત ને તો જેટલું એ બોલી રહ્યો હોત ને.
એ તો અમે બધી પડાપૂછ કરી.
હા, તને તો કદી ફઈએ કહેતા નહીં, મને કઈ નીલું ભાઈ.
ના, મને તો હેતલ.
ગરમીનો મેં ગાઈસ અંબોડો બોધાઈ દીધો હે.
પણ સાડીમાં અંબોડો સારો લાગે ખુલ્લા વાળ કરતા.
રાત, સાચી વાત. હા, રાતે ખુલ્લા રાખ્યા હતા, હેરાન હેરાન થઈ જઈ હતી એટલે મેં
ગરમી હે ને એટલે ખુલ્લા વાળ ના સહન થાય.
એટલે જ તું આવી માર માથું બોધા સ્પેશિયલ હારેથી.
આમ તો ઢીલો નહીં લાગતો ને અંબોડો તો?
ના ના, ઢીલો નહીં.
ગાઈઝ, નીલમનો અંબોડો તૈયાર થઈ ગયો છે, દેખી લો. કમેન્ટમાં કહેજો કે કેવો આવ્યો છે.
મસ્ત મસ્ત. ગાઈસ, તો હેતલે મારો અંબોડો તૈયાર કરી દીધો હે ને. Thank you, આવજો, ટાટા, બાય બાય અને રહેજો બે ત્રણ દાડા.
એન્જોય કરો.
હા, સારું, હેડ, આવજો. હા.
એ હા.
ગાઈસ, તો જો મેં આ પહેરી હે હાડી. તો હું હાડી પહેરીને બસ રેડી થઈ ગઈ હું. હવે અમે જશો વાહમાં. મારા મમ્મીને તો બધા જ્યાં, તો હેડો હવે અમે ઘર બર બંધ કરી અને પછી વાહમાં જઈએ. હેડો તો હવે વાહમાં જઈને મળીએ. ગાઈસ, તો હું વાહમાં આવી જઈ હું. જો મારા અને મારા ભાભીને બ્લાઉઝનું મેચિંગ થઈ ગયું. એ નાખી બોયનું, એ મારા અડધી બોયનું. એટલે ભારતીબેન તો ફોન ફેરી. ઈશુએ તો જૂના જૂના કપડાં પહેરે, આ ઈશુએ છે નવા પહેરે જુઓ.
કાઢ દીધો નવા મસ્ત પહેરાયા હતા.
તો ચમ કાઢી દીધા તે?
જોર આવી પહેરતે છે.
હા, ગરમીનું કંટાળ આવે ને.
ઓવે, એટલે કાઢ દીધો.
હું એ હાડી આ ડ્રેસ લઈને આવી, પછી કાઢી દેવાના, ફોટા પડી જાય ને એટલે.
હું એ બીજી હાડી લઈને જ આવી, વારી કાઢીને બીજી.
હા, છે લાગુ હું કે મસ્ત.
કોને હારી?
તારે મોટી મમ્મીની,
કાટલીની.
મોટી મમ્મીની છે હાડી. કાજલે તો પહેરી હતી મોટી મમ્મીની. આવું બધું ના બોલવાનું બ્લોગમાં. ગાઈસ, તો અમે વાહમાં જઈને આયા, જમીને આયા અને શીપુનમાં હાહુને બધા આયા હતા તો ઈયોને ખવડાવી દીધું એ. એમાં માસીને ઘેર આયા તો બેઠા બધા ઠંડુ પાયું અને બેઠા હી. આદિ ગાઈસ, તો આ બધા મારા ઘેર આવ્યા તો પછી હવે જસીબેનને ડાયરેક્ટ ઈયોન પિયર જવાનું થયું હે વડા. તો અમે ત્રણ જણા હે ને જસીબેનના બસ સ્ટેશનમાં મૂકવા આવ્યા હો. બસ હે 2:30 વાગે, તો બસ હવે બસ આવે એટલે હવે ઈયોન બેહાડી દઈએ બસમાં અને પછી મારે બજારમાં જવાનું એ કોમ હે એટલે પછી ત્યાં જઈએ બજાર. ગાઈસ, તો પછી અમે પાલનપુર જઈને આવ્યા હતા. મારી વસ્તુ થોડી લાવવાની હતી તો એ લાવી દીધી હતી. અને પછી હવે કણ અમે જો હું બેઠી હું, શીપુ ઘાઘરો સીવતા હતા તો સિવાય જે ઘાઘરો જો મસ્ત શીપુએ ઘાઘરો સીવ્યો. ઓહો, મસ્ત મસ્ત.
સરસ ને?
લે
હડો, તમારે શીખવો તો કહેજો, ફોન આવ્યો.
સારું. તો હે ગાઈસ, પછી હું ચડોતરથી આવી જતી તો ફટાફટ આવીને મેં આ ચોલી પહેરી હે. આજે હે વરઘોડું, તો જીગાએ ચોલી પહેરી હે. બધી બુનો અમે ચોલી પહેરવાના હતા એટલે હું એ ફટાફટ ચોલી પહેરી અને તૈયાર થઈ જઈ. તો હવે અમારે જવાનું એ વાહમાં હેડતા હેડતા અને જમવાનું બી ત્યાં રાખેલું હે. તો હેડો હવે વાહમાં જઈને મળીએ. ગાઈસ, તો હું જીગાબે જો વાહમાં આવી જાવ અમારા જબા ભાભીને ઘેર.
ના ના, નહીં કરો.
રેખા ભાભીને દેરોણી થઈ જબા ભાભી એ બહાર જઈ અને માનસી અને કાજલ બે બહાર સ્ટેટ કરી. રેખા ભાભી હસી, હું વિડીયો ઉતારું એટલે ઓટે ઓટે.
એવું કરે ને એટલે
મારા મમ્મી હોય આરામ પર હે.
પછી અત્યારે ચાલે ના માસી કાઢે માસી.
હા, તો જમવાનું હજુ બન્યું નહીં ને અમે જીગાબે આયા એટલે કે ખાવાનું પટી ગયું પટી ગયું, ઘેરથી ખાઈને નહીં આયા. પણ હજુ હવે જમવાનું ચાલુ થાય. હજુ મહેમાન હજુ અડધા બાકી હે, હવે આવશે એટલે જમવાનું ચાલુ થાય. તો જમી અને પછી દોડિયા રાસ ચાલુ થાય. વરઘોડું એ પછી દોડિયા રાસ થાય.
ખાવાના ને એમ કરીને દવા.
તો બસ આ બધા તૈયાર થઈ. હેડો જુઓ તમે ઈયોન બેઠા બેઠા.
તો માસી હારી એ ફાવે એવી નહીં કડક. નહીં કડક એ.
શું ચોય કડક નહીં રળી.
પણ માસી
મમ્મી નાડીનું તો ઠેકાણો જ નહીં પડે.
હા, ગમે એટલી મૂગી લાવી કે સસ્તી લાવી. જવાબ આપી આમાં.
બોર્ડર હતું અને અંદર આખો ખાકી કલર મસ્ત.
તો આ હી અમારે જવાબ આપી રેખાબેન દેરવાણી તો.
સારું લાગે.
ગાઈસ, તો જુઓ મારી ઈશુ બેબી એક જેવા કપડાં પહેરે. એન પપ્પા એને બેવને મેચિંગ કર્યું. હા, એન મમ્મીએ સીવ્યું. તાર મમ્મીએ સીવ્યું ને? ગોળ ફરજે, બતાવજે બધાને બતાય. હા, નાચવાનું એક એટલું બધું ઓવર એક્ટિંગ કરે નથી કીધી મેં બાબુન. રહેવા દેના તડતા કપડાં મસ્ત લાગે, મસ્ત મસ્ત. તાર મમ્મીએ શું પહેરે? તાર મમ્મીએ આવું પહેરે જા આવું હે કે મેચિંગ હે?
ઓવે. મેચિંગ.
તાર પપ્પાના શર્ટ હે, તાર મમ્મીએ સીવ્યું શું?
ઓવે.
હા,
ઓકે.
કેડો બાજી જાય. નાટક તો એટલા કરશે કે
એ નાટક નહીં કરતી.
તો તાણી મસ્ત લાગી ખરેખર. તો ગઈસ, જમવામાં હે દાળ બાટી, બધા બેઠા જમવા. ગાઈસ, તો રાતના વાગે 11, તો હવે મારા ભાઈનું વરઘોડું નીકળશે. આટલા વાગે વરઘોડું હતું હશે, પણ અમારા આટલા મોડા કાઢી. ગાઈસ, તો રાતના વાગ્યા 11, તો હવે મારા ભાઈનું વરઘોડું નીકળશે. બધાનું ઊંઘવાનો ટાઈમ થયો અને અમારે નાચવાનો ટાઈમ થયો, તો હવે મારા ભાઈ તૈયાર થઈને આવે તો હવે વરઘોડું નીકળશે, બધાની ઊંઘ ખરાબ કરવા. તો જો આ જો જાડીયો જઈલો જાડીયો.
અરે, ડીજે તો સબ બજાતે.
એ જયદીપ.
ગાઈસ, તો અમે હવે નાચીને આવ્યા. રાતના વાગે હોય 1:30. વરઘોડું એને 11 વાગે ચાલુ કર્યું હતું, એટલે નાચવાનું થોડી વાર જ રાખ્યું છે, જેમ કે ભાઈ સવારમાં વહેલા જોન જવાની, બધા ઉઠીને એટલે ફટાફટ થોડી વાર નાચી અને બંધ કરી દીધું. તો બસ આ તો મારા ભાઈના જમણવાર અને દોઢિયા રાસવાળો બ્લોગ. તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. ગમે હોય તો લાઈક કરજો અને જો નવા અમારી ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો હવે મળીએ જોનવાળા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.